સંદીપભાઈ, શું કહેશો, ગઈકાલે જે ઘટના ઘટી એને લઈને ક્યાંક ને ક્યાંક એ વિગત સામે આવી છે કે જે મરણ જનાર છે તે બસ ડ્રાઈવર છે તે 60 વર્ષની ઉપર છે.
હા, બરાબર.
શું કહેશો?
હા, એના માટેનું એ રીઝન હોય કે ભાઈ જે ડ્રાઇવિંગ લાઇનમાં 60 વર્ષમાં જે રિટાયર થયા હોય એની પાસે એક તો અનુભવ હોય અને પોતે નિરાતે અને શાંતિથી બસ હકાવી શકતા હોય છે. એ કાકા જે છે તે પરસોત્તમભાઈ ડ્રાઈવર અમારે ત્યાં છેલ્લા 10 વર્ષથી નોકરી ઉપર છે અને એનો જે રેકોર્ડ મુજબ ગણીએ તો અત્યાર સુધીમાં કોઈ એને એક્સિડન્ટ કેસ બન્યો જ નથી. અમે દર 6 મહિને એનો જે કંઈ
ત્રણ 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 મહિને કરાવવાનું હોય છે ફિટનેસ ટેસ્ટ, તો 6 મહિને કેવી રીતે?
એનો જે અને બીજો જે અમારા અત્યારે જે સિટી બસનો નવો જે 6 મહિના પહેલાં છઠ્ઠા મહિનામાં ચાલુ છે, એ ત્યારે અમારા બધાના જે કંઈ નવા રિક્રુટમેન્ટ આવતા હોય અથવા અને જૂના છે એ બધાના ટેસ્ટ કરાવી, આઈસ ટેસ્ટ હોય, એના જે આંખોના ટેસ્ટ અને ફિઝિકલ ટેસ્ટ બધા અમે કરાવતા હોઈએ છીએ. એના બેઝ ઉપર જ પછી એને નોકરી રાખતા હોય. હવે જોઈએ આરએમસી આરે
વિચારણા રહેશે, પણ કોર્પોરેશન તરફથી કઈ પ્રકારનો આગ્રહ રાખવામાં આવે છે અને તમારા તરફથી શું ફૂલફિલ કરવામાં આવે છે?
જોઈએ, આગામી દિવસોમાં આજે જવાનું છે આરએમસી સાથે મિટિંગ માટે એ બાબતે, અને એમાં જે કંઈ ડિસિઝન આવે.
તમારે કઈ વાત થઈ અત્યારે પ્રાથમિક ગઈકાલે જે ઘટના, કોની સાથે વાત થઈ તમારે?
હા. ત્યાંના જે મેનેજર સાહેબ છે એમની સાથે વાત થઈ હતી અને આજે એને મળીને આ બાબતે જે કંઈ છે એ ડિસિઝન લઈ અને આગળ કઈ રીતના આપણે આ જે બનાવ ના બને એ માટે જે ઉંમરની છે એ આપણે ગાઈડલાઇન્સ એ માટે તૈયાર કરવામાં આવશે.
ઉંમરની ગાઈડલાઈન અત્યારે છે જ નહીં.
ઉંમર એટલે એમાં એવું હોય જે
કેટલી ગાઈડલાઈન છે કોર્પોરેશનમાં?
એવું કોઈ અત્યારે પર્ટિક્યુલર નથી, પણ જે રિક્રુટમેન્ટ હોય, હા, એ જે બેઝ લાઇસન્સ હોય ને અમે જે બસ ચલાવવા માટેનું એ 3 વર્ષ મિનિમમ હોવું જોઈએ જૂનું.
તો એ પણ કાંઈક તો હશે તો ખરા ને.
ના, હાલ પૂરતું એટલે એ તો હવે સાહેબ જોઈએ આપણે ફિઝિકલ એને જે અહીંયા આવતા હોય એ પ્રમાણે ચલાવી શકે એમ છે કે નહીં, અમે જ અહીંથી ના પાડી દઈએ કે ભાઈ અમુક હોય અને એ મેક્સિમમ 60-65 વર્ષ સુધી જ ચલાવી શકે. અમારે ત્યાં જે 10 વર્ષનો અનુભવ છે એ પછી ડ્રાઈવર પોતે જાતે જ નથી ચલાવતા.